નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. પ્રતિનિધિ. સતારાના કિલ્લા પર બેઠા બેઠા શિવાજી મહારાજ એક દિવસ સવારે જોઈ રહ્યા હતા કે પોતાના ગુરુજી રામદાસ નગરને બારણે બારણે ભિક્ષા માગતા અન્નહીન વસ્ત્રહીન ભટક્યા કરે છે. રાજાના મનમાં થાય છે, ઓહો, આ તે શું ધતિંગ! ગુરુજીના હાથમાં ભિક્ષાની ઝોળી, જેને ઘેર લગારે કશી ખામી નથી. રાજરાજેશ્વર શિવાજી જેને ચરણે પડ્યો છે, લોકો જેના ખોળામાં બધી સંપત્ત ધરી દે છે, તેવા એક સાધુની વાસનાનો એ અંત નથી, વ્યર્થ છે. ફૂટેલા વાસણમાં પાણી લાવીને તરસ છીપાવવાનું જેમ વ્યર્થ છે, તેમ આ લોભી સાધુની તૃષ્ણા મટાડવા માટે એના હાથમાં રાજલક્ષ્મી ઠાલવવી પણ વ્યર્થ છે. પણ ના, એક વખત એની પરીક્ષા તો કરવી જોઈએ. ખબર પડશે કે આ સંન્યાસી તૃષ્ણાને તળિયું છે કે નહીં. એમ વિચારીને મહારાજે કાગળ કલમ લીધા. કાગળ પર કાંઈક લખ્યું. બાલાજીને બોલાવ્યો ને યાજ્ઞા કરી કે ગુરુજી જ્યારે આપણે દ્વારે ભિક્ષા માંગવા પધારે ત્યારે એમની ઝોળીમાં આ કાગળ ધરી દેજે. ભિક્ષા માગતા માગતા ગુરુજી ચાલ્યા જાય છે. અંગ ઉપર એક કાપીન હાથમાં ઝૂલી રહી છે. એક ઝોળી એના ગંભીર મોંમાંથી ગાન ઝરે છે, હે જગતપતિ, હે શંકર, સહુને તમે રહેવાના ઘર દીધા, મને જ માત્ર રસ્તે ભટકવાનું સોંપ્યું. માડી અન્નપૂર્ણા સચરાચર સર્વને પોતાને હાથે ખવડાવી રહી છે. તમે જ હે પરમ ભિખારી મને એ મૈયાના ખોળામાંથી ઝૂંટવી લઈને તમારો દાસ બનાવી દીધો. આ ઝોળી લેવરાવી સી તમારી માયા. પ્રભુ. ગાન પૂરું થયું. ગુરુજી સ્નાન કરી કિલ્લાને દરવાજે આવ્યા. બાલાજીએ નમન કરીને એના ચરણમાં છત્રપતિની ચિઠ્ઠી મેલી. ગુરુજીએ પત્ર વાંચ્યો. પત્રમાં લખ્યું હતું કે ગુરુદેવ, આજથી આખું રાજ્ય હું આપને ચરણે ધરી દઉં છું. હું પણ આપને આધીન થાઉં છું. ગુરુજી હસ્યા. બીજે દિવસે પોતે શિવાજી મહારાજની પાસે ગયા અને બોલ્યા, બોલ હે બેટા, રાજ મારે કબજે સોંપી દીધું, તેથી તું પણ મારા કબજામાં આવ્યો. તો હવે બોલ, તું મારા રાજ્યમાં શું કામ કરીશ? તારામાં શી શી શક્તિ છે? વત્સ, શિવાજી મહારાજે નમન કરીને જવાબ વાળ્યો કે તમે કહો તે ચાકરી કરવામાં હું મારા પ્રાણ સમર્પીશ. ગુરુજી કહે કે ના રે ના બેટા, તારા પ્રાણની મને જરૂર નથી. ઉપાડી લે આ ઝોળી અને ચાલ મારી સાથે ભિક્ષા માગવા. હાથમાં ઝોળી લઈને શિવાજી ગુરુદેવની સાથે દ્વારે દ્વારે ભટકે છે. મહારાજને દેખી નાના બચ્ચાઓ ઘરની અંદર દોડી જાય છે અને આ તમાશો જોવા પોતાના મા બાપને બોલાવી લાવે છે. અખૂટ વૈભવનો ધણી, બાદશાહોને પણ ધ્રુજાવનારો બહાદુર, અપરંપાર અનાથોનો સ્વામી શિવાજી આજ ઝોળી લઈને નીકળ્યો છે એ જોઈને શિલા સમાન હૈયા પણ પીગળી જાય છે. લોકો લજ્જાથી નીચે મોંએ ભિક્ષા આપે છે. ઝોળીમાં અનાજ નાખતા હાથ થરથરે છે. નગર આખું વિચારે છે કે વાહ રે મહાપુરુષની લીલા! દુર્ગની અંદર બપોરના ડંકા વાગ્યા ને કામકાજ છોડીને નગરનો વિસામો લેવા લાગ્યા. ગુરુ રામદાસ તે એક તારા ઉપર આંગળી ફેરવતા ગાન ગાતા જાય છે. એની આંખોમાંથી અશ્રુધારા ચાલી જાય છે. શું હતું એ ગાન? હે ત્રિલોકના સ્વામી, તારી કળા નથી સમજાતી. તારે ઘેર તો કશી યે કમી નથી, તો એ માનવીને હૃદય હૃદય આમ ભિક્ષા માગતો કાં ભટકે છે? ભગવાન, તારે ત્યાં શાનો તોટો રહ્યો? સ્વામી, કંગાલ માનવીની અંતરમાં તેં એવી શી શી દોલત દીઠી કે એ મેળવવા માટે પ્રત્યેકની પાસે તું કાલાવાલા કરી રહ્યો છે? રામ! ગુરુ ગાતા ગાતા રખડે છે. શિવાજી પાછળ પાછળ ચાલ્યા જાય છે. આખરે સાંજ પડી. નગરની એક બાજુ નદીને કિનારે સ્નાન કરીને ગુરુએ ભિક્ષામાં આણેલું અનાજ રાંધ્યું. પોતે લંગર ખાધું. બાકીનું શિષ્યો જમી ગયા. મહારાજે હસીને કહ્યું, રાજપદને ગર્વ ઉતારીને તમે આજે મને ભિખારી બનાવ્યો છે. હે ગુરુદેવ, તો હવે બોલો, ફરમાવો, બીજી શી શી ઈચ્છા છે? ગુરુદેવ બોલ્યા, સાંભળ ત્યારે, મારે માટે પ્રાણ અર્પવાની તેં પ્રતિજ્ઞા કરી છે, તો હવે ઉપાડી લે મારો ભાર. આજ આ નાની ઝોળીનો ભાર નથી ઉપાડવાનો. આ નાનકડી નગરીમાં નથી ભટકવાનું. આજ તો મારે નામે સારો પ્રતિનિધિ બનીને ફરીવાર આ રાજગાદી સંભાળી લે. બેટા, મારું સમજીને રાજ્યને રક્ષજે. રાજા બન્યા છતાં એ હૃદય ભિક્ષુકનું રાખજે. લે આ મારા આશીર્વાદ અને સાથે સાથે આ મારું ભગવું વસ્ત્ર. વૈરાગીના એ વસ્ત્રનો રાજધ્વજ બનાવીને તારા કિલ્લા પર ચડાવી દેજે. આજથી આ રાજ્ય એ રાજ્ય નથી, એને ઈશ્વરનું દેવાલય સમજજે. જા બેટા, કલ્યાણ કર જગતનું.
એ મને હર સંધ્યાકાળે ગીતો ગાતી ને એ નદીને કિનારે નીચું માથું નમાવીને શિવાજી શાંત બેસી રહ્યા. લલાટ ઉપર જાણે ફિકરના વાદળા જામી પડ્યા. ગોવાળની વાંસળી થંભી ગઈ. ગાયો ગામમાં પહોંચી ગઈ. સૂર્ય પણ સંસારને સામે કાંઠે ઉતરી ગયો. શિવાજી મહારાજ સ્તંભ બનીને બેસી જ રહ્યા. લૂંટારો બનીને રાજ્ય ચલાવવું સહેલું હતું, પણ આજ સાધુ બનીને સિંહાસને શી રીતે બેસાશે? નદીને કિનારે પર્ણકુટીની અંદર તો તંબુરાના તાનમાં ગુરુદેવના પૂરબી રાગિણીના ગાન ગૂંજી ઉઠ્યા હતા. મને રાજાના શણગાર સમજાવીને સંસારમાં બેસાડ્યો ને તમે તો છુપાઈને છેટે જઈ બેઠા. તમે કોણ છો? હે રાજાધિરાજ, મેં તો તારી પાદુકા આણીને તખ્ત પર પધરાવી છે. પ્રભુ, હું તો તારા પગના બાજટ પાસે જ બેઠો છું. સિંહાસન પર મારું આસન હોય નહીં. હરિ, હવે તો આ જિંદગીની સંધ્યા આવી પહોંચી. હવે તે ક્યાં સુધી બેસાડી રાખશો? રાજા, હવે તો આવીને આપનું રાજ્ય સંભાળી લો. સ્વામી શિવાજી મહારાજે એ ગાન સાંભળ્યું ને ભગવા ઝંડાને જગત પર અમર બનાવ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.